અરે ભૂખ્યા મરી જાય નહીં નથી.
સરકારે ચામડાનો વેપાર કરવા કીધું છે
આ સરકારે ચામડાનો વેપાર કરવાનું કીધું છે.
તમને? ભાઈ, તમારે હું તમને પૂછું એના જવાબ આપો. તમે તમે અહીંયા છો ને, આ તમે તમે અહીંયા કેમ આવ્યા અત્યારે?
એક્સિડન્ટ થાય ક્યાં
અમે કોણ? અમે તો જીવદયાનું કામ કરે, અમે બી જીવદયાનું જ
તમે અહીંયા શું કામ?
નહીં,
તો જીવ દે ત્યાં ક્યાં
કરીએ.
તમે આમાં કામ કરો છો
ગઈ?
ત્યાં ક્યાં?
તમારે. હે ભાઈ, આ ભાઈનું કામ તમારે નામ રોશનભાઈ સંધી.
હા, રોશનભાઈ.
આ ભાઈનું કામ અહીંયા એ છે કે આ બધા પાંજરાપોળમાં માણસો મૂકવાના અને સંભાળવાનું.
હા હા હા, તો પાંજરાપુરમાં જે ગાયોનું બધું હાંચવાનું કામ આમ તો
આ રોશનભાઈનું કામ છે. તમે એમના નથી આવ્યા. હા હા,
આ તે તો આ
છે જ છે.
તો ચામડાનો વેપાર કેમ?
વેપાર થાય એ કોનું કામ? એ વ્યક્તિને હાજર કરો.
એ તો પાંજરાપુરના ટ્રસ્ટીઓ જવાબ આપે, અમે
ક્યાં છે? બોલાવો, બોલાવો.
ચામડાનો વેપાર
આપી શકીએ કઈ.
ભાઈ, તમે અહીંયા શું કામ કરો છો?
અમારી પાસે થોડું છે.
તમે અહીંયા શું કામ કરો?
ક્યારેક ફરિયાદ કરી
તો મેનેજર એટલે તમને ખબર નથી અહીંયા ચામડાઓ કપાય છે, ગાયોના
અમે વિડીયો પરમ દિવસે મેં ચાલુ કરાવ્યો.
હવે એ જ કાપે છે.
ચામડાઓ નીકળે છે? હે, તમે કાપો છો? તમે કાપો છો તો કોણ કાપી જાય છે અહીંયા? બહારનો કોઈ ખાટકી આવે છે અહીંયા કાપવા?
તમને ખબર નથી?
કે તમે ખાટકીની ભૂમિકા ભજવો છો?
હા, આટલા આટલા ઢગલા પડ્યા ચામડાના, આટલા આટલા કાપીને, ગાયો કાપીને આટલા આટલા ચામડાના ઢગલા પડ્યા.
હોય, બરાબર છે, તો કોણ ધ્યાન કરશે?
આવે છે.
આ પાંજરાપોળ નથી, આ ચામડાનો અને હાડકાનો વેપાર છે, વેપાર.
અહીંયા કસાઈની ભૂમિકા કોણ ભજવે છે? કસાઈની ભૂમિકા અહીંયા કોણ ભજવે છે?
કોઈ પક્ષપાત સાથે ન ચાલો.
હાજર કરો. હાલો બતાવું, હાલો બતાવું તમને.
હિન્દુ હોય ને તો ખાલી ગાયો માટે ચાલો, પક્ષપાત આપણે કોઈ લેવાનો નથી.
ના ના, એને ખબર જ છે બધું.
આ ગાયોની વેદના જોવાની છે.
બોલાવો અહીંયા. કેમ ભાઈ, તમે આ બધાને બોલાવો ફોન કરીને તો એને બોલાવો.
આ બધાને કેમ બોલાવી લીધા તરત?
તમે તમને
બોલાવો એને.
તમે આ બધાને ફોન કરીને બોલાવો ને
આપો નંબર, તમે ટ્રસ્ટી જોડે વાત કરી લો ને, વાત
તમે નંબર આપો, વાત કરો,
ભાઈ, તમે બોલાવો ને.
કરી લો.
તમે બોલાવો ને, આ કેમ બધાને બોલાવી લીધા એમ બોલાવો.
તમે વાત કરો.
સરકારે રેડ પાડી છે અહીંયા, તમને ખબર છે? બોલાવો એને અહીંયા.
ટ્રસ્ટી સાથે વાત કરી લો ને, તમે બેસીને વાત કરી
જો લેવા
અરે ભાઈ, બેસવા શું
લો.
ટ્રસ્ટી આવે છે અમારી
કરો અહીંયા? હું વેપાર કરવા આવ્યા અમે?
ના ના, ટ્રસ્ટી જોડે વાત કરી લેવાની હોય.
ના ભાઈ, એ કોઈ વાત કરવા નથી આવ્યા અમે અહીંયા.
બોલાવો અહીં ટ્રસ્ટીને બોલાવો.
અમારે અમારે કઈ ટ્રસ્ટી પાસે કરોડ રૂપિયા લેવા નથી. અમને બહુ ભગવાને આપ્યું છે. અમે નહીં હોય ને તો કાપીને મરી જશું, બાકી આ પૈસા અમારે નથી ભાઈ લેવાના. ભાઈ
આયા આયા પહેલું પહેલું વાક્ય લખ્યું છે, અબોલ જીવોનું સ્વજન, અને નામ છે ભગવાનનું આપ્યું, મહાવીર ભગવાનનું નામ આપ્યું, અને અંદર કસાઈ વેડા ચાલે છે. શરમ આવી જોઈએ, અહીંયા અવાય નહીં કોઈ પગ મૂકવા. તો આટલો રૂપિયો વાલો છે તમને લોકોને? શરમ આવી જોઈએ.
તમે પેલા બોલવામાં ધ્યાન આપો. અમારે અમે અમે કોઈ પૈસા નથી લેતા.
હું નહીં, તમે તમે બોલો, નહીં, કોઈ કોઈ
અમે તો સિક્યુરિટી, અમે કોઈ નથી. વાકસભાઈ, અમે પાંજરાપુરમાં નોકરી કરીએ, અમે કોઈ પૈસા કોઈનું લેતા નથી.
તમારે
પણ
ભાઈ ઉપર
હા,
તો તમારી માન્યતા હોવી જોઈએ પહેલે.
તમારે
માન્યતા છે જ અમારી.
તો બંધ કરાવું,
ગાયોના ચામડા કપાય છે કેમ?
ગુના લગ્ન આપવા ઢોર અમે લાવી છે.
તો બંધ
આ ગાયોના
એ
કરાવો,
ચામડા ચામડાનો વેપાર કેમ
પાંજરાપુરના ટ્રસ્ટી જવાબ આપે,
તો તો બંધ કરાવો,
થાય છે?
ભાઈ,
અમે નહીં આપી શકીએ.
તો
આ ચામડાનો વેપાર
તો તમારી
બંધ કરાવો.
ક્યાં થાય છે?
કેટલા જણા લાવી જોવે?
જવાબદારી બને. આ જે થાય છે ને
તમે અહીંયા અબોલ પશુઓ માટે આવો છો.
અમારું કોઈ જવાબ, અમે સિક્યુરિટીનું કામ કરીએ,
ટ્રસ્ટીને, તો
તમને કહે છે
અમારી કોઈ જવાબદારી નહીં.
સિક્યુરિટી સિક્યુરિટી શું કામ રાખી હોય અહીંયા ભાઈ?
સિક્યુરિટી
એ
ટ્રસ્ટી હારે વાત કરો.
એ પાંજરાપુરના મેનેજિંગ ટ્રસ્ટી જવાબ આપે.
ખોટું સાંભળો ભાઈ, સાંભળો, સિક્યુરિટી શું કામ
આ બોલાવો. તમે કેમ આવ્યા? તમે
કોણ?
રાખી
શું કામ આવ્યા?
અમે તો
હોય છે? ખોટું થાય ને તો
બસ, તો
સિક્યુરિટીનું કામ કરી તો આવવું જ પડે.
ધ્યાન કરે.
તો તમે સહકાર આપો ને અમને.
આપીએ. અમે ક્યાં તમને, અમે
આપો. હાલો હાલો, આપણે આપણે
બોલાવો, બોલાવો,
તમને કઈ કીધું?
ભેગા મળીને બંધ કરાવીએ.
બોલાવો એને, બોલાવો,
હાલો હાલો, આ કસાઈ વેડા અંદર ચાલે, બંધ
એ તો આવશે, એમની રીતે આવશે.
બોલાવો,
કરાવીએ આપણે.
આપણે ક્યાં ના પડીએ?
બોલાવો એને.
હાલો, આપણે એને બંધ કરાવીએ.
અમે ક્યાં ના કીધું છે કે અમે નહીં બોલાવીએ?
આપણે આપણે સૌને એક જવાબદારી છે.
અમારી ઉપર જે આક્ષેપ નાખો ને એ ખોટા છો.
આપણે જોઈ લીધા ને, આપણે જોઈ લીધા બસ.
હા,
તમે અમારી ઉપર જે આક્ષેપ નાખો એ ખોટા છો.
નહીં, જો તમે તમે એનો બચાવ કરો છો.
ભાઈ સંજયભાઈ, તમારી હારે અમારે કાંઈ લેવા દેવા નથી.
અમે ગૌ રક્ષણ બેલ, અમે કઈ
સંજયભાઈ, તમે બચાવ કરો છો
તમે
ગૌ રક્ષણ કરતા.
એનો,
ગૌરક્ષક છો, તમે ગૌરક્ષક
હલો,
તમે એનો બચાવ કરો છો.
તો મૂકીને બતાવો.
મેં આ આ અબોલ જીવોનું
ક્યાં છો?
આ અબોલ જીવ છે, મહાવીર અન્નક્ષેત્ર છે.
સ્વજન મહાવીર અન્ન ક્ષેત્ર. તમારે મહાવીર અન્ન ક્ષેત્ર સાથે કઈ લેવા દેવા છે?
અમારી ઉપર.
ના ના ના, અરે ભાઈ.
ના ના.